R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગીતામંદિર પોલીસ ચોકીમાં તોડફોડ મામલો, કાગડાપીઠ પોલીસ દ્વારા સગીર વયના આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, Raeessaiyed, Ahmedabad.
ગઈકાલે રાત્રિના સમયે કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની એસટી ચોકી છે, જે ગીતા મંદિર એસટી બસ સ્ટેશનમાં સ્થાયી છે. આ ચોકી જ્યારે બંધ હતી ત્યારે કોઈ અજાણ્યા ઈસમે બહાર ગાળાગાળી કરી અને આ ચોકીના ડોર ઉપર લાતો મારેલી હતી, જેના કારણે છે એ એક કાચ છે તૂટેલો હતો. આ બાબતે છે એ તાત્કાલિક સરકાર તરફે છે એ નુકસાનીની, ગાળાગાળીની અને પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટની કલમ 3 મુજબ ધોરણસરનો ગુનો દાખલ કરેલો છે. સીસીટીવી ફૂટેજ અને વાયરલ થયેલા વિડીયોની આધારે આ વ્યક્તિની છે એ ઓળખ પ્રસ્થાપિત થઈ ગઈ છે. આ વ્યક્તિને છે એ હસ્તગત કરેલ છે. આ વ્યક્તિ જુવેનાઇલ છે, એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક છે, જેની ઉંમર 17 વર્ષ છે, એટલે આગળ છે એ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સર, પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે? શું કારણ હતું આ તોડફોડ કરવા પાછળનું?
આ વ્યક્તિ ડિપ્લોમા કોમ્પ્યુટરનો અભ્યાસ કરે છે અને કોલેજના ચોથા સેમેસ્ટરમાં ભણે છે. એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. આ વ્યક્તિએ ફક્ત ટીખળ કરવા માટે છે એ આ કૃત્ય કરેલું હોય એવું સામે આવેલ છે. વધારે આગળની તપાસ તજવીજ ચાલુ છે. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે.